લહેરાતો પાક અને એક મકાઈનો. આજે આપણે દર્શક મિત્રો એવા પ્લોટની આજે એક નિહાળી રહ્યા છીએ અને કયા ગામનો આ પ્લોટ છે અને કયા ખેડૂત મિત્રનો છે, તો ચાલો મકાઈના પ્લોટની અંદર એવી શું ટ્રીટમેન્ટ કરવામાં આવી છે મિત્રો, તો એના મુખે જાણીએ અને શું આના એટલા બધા બેનિફિટ આજે આપણને મળેલા છે અને આટલો બધો સારો પ્લોટ હોવાનું કારણ શું છે, તો એવા ખેડૂત મિત્રને મળાવો. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર. શું નામ છે તમારું?
અમૃતભાઈ.
અમૃતભાઈ, કયા ગામથી?
ગણેશપુર.
તાલુકો અને જિલ્લો મોરબી, રાઈટ.
ટંકારા.
હવે આ આખે આખો જે મકાઈનો પ્લોટ છે અમૃતભાઈ, બરોબર ને, એ તમારો છે ને?
હા.
સરસ. આ પ્લોટની અંદર શું એવું આટલું બધું આયોજન કરેલું હતું કે જેના દ્વારા આજે આ લહેરાતો પ્લોટ અને એકદમ ગ્રીન અને સુપર અને એ પણ જોઈ શકાય એવો જોરદાર પ્લોટ છે, તો આની અંદર શું એવા ટ્રીટમેન્ટ તમે કરેલી છે એ અમારા દર્શક મિત્રોને ટૂંકમાં ખાલી વર્ણવો.
મેં બે વખત મલ્ટીપ્લેયરનો છંટકાવ કર્યો છે.
બે વખત આના ઉપર મલ્ટીપ્લાયનો સ્પ્રે આવેલો છે, બરોબર?
સ્પ્રે કર્યો,
હા, અને બીજું?
પાણી ભેગું પાયું છે.
અચ્છા, પિયત સાથે એક વખત પીવડાયું છે.
હા,
આ છ વીઘાનો પ્લોટ છે, એમાં ત્રણ કિલો આશરે પીવડાયું છે, બરોબર ને?
હા.
સરસ. તો એના અમૃતભાઈ તમને બેનિફિટ શું મળ્યા છે? પેટી નીચે મૂકી દો, બતાવો જોઈએ એના શું ફાયદા દેખાણા છે તમને.
આના જાડાઈ બહુ સારી છે અને હજી સુધી પડી નથી, માથોડા ઢક થઈ ગયું એટલે, નકર તો ફૂલ થઈ ગઈ છે.
હા હા, અચ્છા, માથોડા ઢક, હાઇટ ફૂલ થઈ ગઈ, બરોબર ને? આખે આખા પ્લોટનો નજારો મિત્રો હું તમને બતાવી રહ્યો છું કે જે મકાઈની અને પત્તાની સાઇઝ કેવડી છે.
પત્તાની સાઈઝ પહોળીને બહુ લાંબી છે.
અચ્છા, આખા આખો પ્લોટ એકદમ ગ્રીન છે ને?
હમ.
શું લાગે છે બધા ખેડૂતો મિત્રોને મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરાય ખરી?
હા, મલ્ટીપ્લેયરથી જ ખેતી કરાય.
અચ્છા, તમે ખરેખર ખુશ છો ને?
ઓ હા, બહુ જ.
અને કેટલા સમયથી આ મલ્ટીપ્લાય યુઝ કરો છો?
બે વર્ષ થયા.
બે વર્ષથી આ. તો જે જે પાકમાં તમે યુઝ કરેલું છે એ બધામાં બેનિફિટ મળેલા છે ખરા?
હા હા.
સરસ. જો હા હતા અમૃતભાઈ, અને ખેતીની અંદર બે વર્ષથી આ મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરે છે અને એ ખેતીના માધ્યમથી ઓર્ગેનિક તરફ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. તો અમૃતભાઈ ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અમે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.